જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં તાવ, શરદી અને ઉધરસ જેવા વાયરસ રોગોના દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો. દૈનિક એકસો પચાસથી બસો જેટલા દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે, જેમાંથી આશરે પચાસ દર્દીઓને દાખલ કરવાની જરૂર પડી રહી છે. બેવડી ઋતુના કારણે ખાસ કરીને બાળકોમાં વાયરસ રોગોના કેસોમાં વધારો થયો છે. જીજી હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગમાં નવ વોર્ડ છે, જ્યાં દૈનિક એકસો પચાસથી બસો બાળકો તાવ, શરદી અને ઉધરસની સારવાર માટે આવી રહ્યા છે અને કેટલાક બાળકોને દાખલ કરવાની પણ જરૂર પડી રહી છે. હાલમાં બાળકોના વોર્ડમાં બેડ્સ ભરાઈ રહ્યા છે. વાયરલ તાવ, શરદી અને ઉધરસના કેસોમાં મોટાભાગે બે વર્ષથી નાની ઉંમરના બાળકો વધુ અસરગ્રસ્ત થઈ રહ્યા છે અને સામાન્ય રીતે ચારથી પાંચ દિવસની સારવાર બાદ બાળકો સ્વસ્થ થઈ જાય છે. મેડિસિન વિભાગમાં પણ દૈનિક સોથી એકસો પચીસ જેટલા દર્દીઓ ઓપીડીમાં આવી રહ્યા છે, જેમાંથી દસથી પંદર દર્દીઓને દાખલ કરવાની જરૂર પડી રહી છે. ડોક્ટરો દ્વારા વાલીઓને સલાહ આપવામાં આવી છે કે તેઓ બાળકોને ભીડભાડવાળી અને પ્રદૂષણ જગ્યાઓમાં ન લઈ જાય, માસ્ક પહેરાવે અને સારો ખોરાક આપે, જેથી બાળકો સ્વસ્થ તંદુરસ્ત રહે. વાયરલ રોગોથી શરૂઆતમાં ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે, નહીં તો બાળકોને શ્વાસ સંબંધિત તકલીફો થઈ શકે છે.
ઓકે.
જીજી હોસ્પિટલ જામનગર ખાતે મેડિકલ અને બાળરોગ વિભાગમાંથી આપણે જે ઓપીડી, આઈપીડી અને એવા દર્દીઓની સામાન્ય તપાસ અને જે સારવાર ચાલતી હોય છે અને દાખલ થવાનું ફેસિલિટીઝમાં આપણે જોઈએ તો છેલ્લા અઠવાડિયામાં લગભગ સરેરાશ સાડા પાંચસો જેવી પ્લસ માઇનસ અને બાળકોમાં બસોથી પ્લસ માઇનસ જેવી ઓપીડી રહી છે. અને દાખલ થવાની જે સરેરાશ જોઈએ તો વયસ્ક લોકોમાં આપણે નેવું પ્લસ માઇનસની એવરેજ રહે છે અને બાળકોમાં દાખલ થનારની સંખ્યા એટલે પંચોતેરથી લઈને એંસીની આ સરેરાશ રહે છે. થોડોક વધઘટ આપણે તહેવાર અને એના લીધે થાય, તહેવારના દિવસે ઓછું હોય અને એના પછીના દિવસે વધારે હોય અને આપણે સોમવારે પણ એવી રીતે થોડાક દર્દીઓની સંખ્યામાં વધારો થતો હોય. આ સરેરાશ આપણી લગભગ ફેબ્રુઆરી મહિનાના મિડવીકથી સેમ સેમ જ છે અને કોઈ એમાં નોંધપાત્ર બહુ ફેરફાર નથી. પણ આ દર્દીઓ જે હાલમાં આપણે જોઈએ તો એટલે શરદી, તાવ, ઉધરસ અને સાથે સાથે જે રેગ્યુલર બીમારીના રોગોના જોવામાં આવે છે તે જ છે.
ડબલ ઋતુના કારણે આ રોગચાળો હોય એવું કહી શકાય?
હાલ એટલા બધા ડેટા નથી કે જેને આપણે રોગચાળો કહી શકીએ, પણ પ્લસ માઇનસ થયા કરે છે, પણ સિમિલર જ ડેટા છે. એટલે દસ ટકાથી પંદર ટકાનો ફેરફાર આપણે ડેટામાં જોઈએ છે આખા ફેબ્રુઆરી મહિનામાં. હાલમાં કોઈ બહુ જ ગંભીર વધારો થયો હોય એવું નથી દેખાતું.
અત્યારે લોકોએ શું પ્રિકોશન રાખવું?
એટલે આપણે શરદી, તાવ, ઉધરસનું જે જેને પણ થાય તો એને આપણે કોન્ટેક્ટ દૂર રાખવા, હાથ પગ ધોઈ લેવા, એટલે અને જ્યારે શરદી તાવ પેલું હોય તો ત્યારે માસ્કનું પહેરવું અને પોતાનું ધ્યાન રાખવું અને કોઈ વધારે મુશ્કેલી લાગે એમને તો દવાખાનાનો સંપર્ક કરવો.